Namskar Gujarati mitro, fari ek vakhat Mari channel Gujarati Gyan ma tamaru swagat che. Mitro, darek dharmpremi સમુદ્ર મંથન વિશે વધારે નહીં પણ થોડું તો જાણતા જ હોય, જેમ કે તેમાંથી અમૃત નીકળ્યું, વિષ નીકળ્યું અથવા તો એરાવત હાથી નીકળ્યો. પરંતુ શું મિત્રો તમે ક્યારેય વિચાર્યું છે કે આવો વિચાર ક્યાંથી આવ્યો અથવા સમુદ્ર મંથન શા માટે કરવામાં આવ્યું? તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં તે જણાવો તે પહેલાં જલ્દીથી વિડીયો લાઇક કરી સાથે ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને દબાવો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન તમને મળે સૌથી પહેલાં. ધર્મગ્રંથ મુજબ એક વખત મહર્ષિ દેવાસના શ્રાપના કારણે ઐશ્વર્ય, ધન, વૈભવ વગેરે લુપ્ત થઈ ગયું. ત્યારે દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુએ તેમને અસુરો સાથે મળીને સમુદ્ર મંથન કરવાનો ઉપાય જણાવ્યો અને એ પણ જણાવ્યું કે સમુદ્ર મંથન ત્યાં સુધી કરવું જ્યાં સુધી તેમાંથી અમૃત ન નીકળે. ત્યારે દેવતાઓએ પૂછ્યું, ભગવાન, આ અમૃત શું છે? તો વિષ્ણુ ભગવાને જણાવ્યું કે અમૃત એક પ્રવાહી છે, જેને પ્રાપ્ત કરીને તમે મૃત્યુ પર વિજય પામી શકશો, એટલે કે અમર થઈ જશો. આ વાત જ્યારે દેવતાઓએ અસુરોના રાજા બલિને જણાવી તો તે પણ સમુદ્ર મંથન માટે તૈયાર થઈ ગયા. વાસુકી નાગને દોરડા રૂપે ઉપયોગ કર્યો. વાસુકી નાગ વિશે મેં આગમાં પણ એક વિડીયો બનાવેલો છે, જે તમે ઉપર આઈ બટનમાં ક્લિક કરી જોઈ શકો છો. અને મંદરાચલ પર્વતની મદદથી સમુદ્રને વાલોવવામાં આવ્યો. સમુદ્રમાંથી ચૌદ રત્નો નીકળ્યા, જે વિશે હું આગળ વિડીયો બનાવીશ. તો મિત્રો, આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, કેવો લાગ્યો વિડીયો? જો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો અને હા, સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હું જ્ઞાનથી ભરપૂર અને રહસ્યમય વિડીયો સરળ ગુજરાતી ભાષામાં બનાવતો જ રહું છું. તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.